મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં દબાણ દૂર કરવામાં આવ્યા. પાલિકાની ટીમે દબાણકર્તાઓ સામે લાલ આંખ કરી છે. પાલિકાની ટીમ પોલીસને સાથે રાખીને પહોંચી ગઈ અલગ અલગ વિસ્તારોમાં અને જ્યાં વહેલી સવારથી જ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા પ્રશાસન દ્વારા ગોધરા મોડાસા રોડ અને તેની સાથે જ ચારકોસિયાથી વસિયા તળાવ સુધીના રસ્તા પર જે ગેરકાયદેસર દબાણો હતા તે દૂર કર્યા છે. પોલીસ બળ પૂરતો સાથે રાખી અને દબાણ શાખાની ટીમ દ્વારા આ દબાણો દૂર કરવામાં આવ્યા છે. સાથે જ લુણાવાડા નગરપાલિકામાં દબાણ કરી રહેલા છસો જેટલા દબાણકર્તાઓને નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી છે.
રોડ સેફ્ટી અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબ સૂચના મુજબ જે ટ્રાફિકના રૂપ જે અડચણરૂપ હતા દબાણો, એ હજુ બે દિવસ સુધી ચાલશે અને જેટલા બી દબાણો છે અમે નોટિસ આપી છે, દબાણ તમામ દબાણોમાં દૂર કરી કરવામાં આવશે.
કેટલા દિવસનો પ્રોગ્રામ છે સાહેબ આ?
આ બેથી ત્રણ દિવસ પ્રોગ્રામ.
શું નામ આપનું સાહેબ?
નરેશ મુનિયા.